ઝાડ ઉપર ચડ્યા એટલે ગોપીઓએ કીધું કે અમારા વસ્ત્ર દઈ દે, અમે જવું છે અમારે.
જી માં.
ત્યારે ભગવાન એમ કહે છે કે તમે એકવાર નિર્વસ્ત્ર અગિયાર ડગલા હાલી લ્યો, પછી અમે તમને વસ્ત્ર આપીએ. પણ ભગવાન એ ના કરે.
આ
મનુષ્ય માત્રનું પંચમ વેદ ખુલી જાય ને તો કોઈ વેદની જરૂર નથી.
જી માતાજી. પંચમ વેદ એટલે થોડુંક માતાજી થોડુંક ચોખવટ.
પંચમ રોટલો તમે ઘડી અને સામો રાખો ને એનામાં સામું જોયા કરો તે પેટમાં ન જવાને, એને ખાવો પડે.
જી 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 હા હા. જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Akhand moj ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છીએ જે પાણખાણ અને નાંદરકની સીમ તરફ જતો રસ્તો ભૂતળા દાદાનું બહુ સુંદર મજાનું સ્થાનક છે અને જ્યાં માતાજી રહે છે મહંત શ્રી મીરામાં. ચાલો મિત્રો તેના પણ દર્શન કરીએ અને ભૂતળા દાદાના પણ દર્શન કરીએ. જય ગિરનારી, જય ભોળિયાનાથ.
તો મિત્રો, પ્રકૃતિની ગોદમાં આવેલું બહુ સુંદર મજાનું સ્થાન તળીવાળા ભૂતળા દાદા. તેમજ આપ જોઈ શકો છો આગળ જે નિર્માણ કાર્ય થઈ રહ્યું છે ને બહુ સુંદર મજાનું રાંદલ માતાજીનું મંદિર બનવાનું છે. તેમજ મિત્રો સિદ્ધ સંતોનો ધૂણો. અને ચાલો મિત્રો, હું તમને હવે તળીવાળા ભૂતળા દાદાના દર્શન કરાવું. નાંદરક અને પાણખાણની વચ્ચે આવેલું આ બહુ સુંદર મજાનું સ્થાનક છે, જ્યાં હાજરા હજુર ભૂતળા દાદા છે. ચાલો મિત્રો, આપણે બધા ભૂતળા દાદાના દર્શન કરી લઈએ. કરો મિત્રો બધાએ દર્શન. અને તેમ અહીંયા એક માતાજી રહે છે, પરમ તપસ્વી પરમ સિદ્ધ એવા મહંત શ્રી મીરામાં. તો મિત્રો આપણે એની પાસે જઈએ. ચાલો સત્સંગ કરીએ થોડોક અને આપણું જીવનનું થાય એટલું કલ્યાણ કરીએ.
મિત્રો, તમે કોઈ એવો ચમત્કાર જોયો છે જ્યાં ખીજડો સુકાઈ ગયેલો છે બિલકુલ અને તેની માથે એક બહુ સુંદર મજાનું આપ જોઈ શકો છો મારી પાછળનું પીપરનું વૃક્ષ ઊભું છે. આ ભૂતળા દાદાનો ચમત્કાર જ કહી શકીએ, કેમ કે આ ખીજડો છે અને એની માથે પીપરનું વૃક્ષ ઊભું છે. જય ગિરનારી માતાજી.
જય ગિરનારી, જય ગિરનારી.
સર્વપ્રથમ માતાજી આપ થોડોક જગ્યાનો પરિચય આપો.
જી હાજી, અમારે જગ્યા આપણે પાણખાણ અને નાંદરકની સીમ અને પાણખાણ ગામની બાજુમાં અને સમઢિયાળા રોડ પુલની બાજુમાં ને અમારે તળીવાળા ભૂતળા દાદા કહેવાય.
જી માતાજી. જી માતાજી. જી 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 માં.
પછી અમે આમનું નિર્માણ કર્યું, અત્યારે બે વર્ષ થવા આવ્યા અને બે વર્ષમાં આટલો થોડો જજો અમારાથી બને એટલો વિકાસ કર્યો.
જી જી.
એ ત્રણ ચાર સત્યનારાયણ ભગવાનની કથા કરી, બે માંડવા કર્યા અને અમે એક ભાગવત કથા કરી, બાવીસ એક હજાર માણસનું ભોજન પ્રસાદ કરાવ્યું. અને હાલ ચાલુ થોડું થોડું ચાલુ જ રહી, આવતા જતા ચા પાણી હાથે.
જી માં.
અને પેલામાં તો અમારે માતાજીના મંદિરનું કામ ચાલુ છે, રાંદલમાના મંદિરનું કામ ચાલુ છે, ભવ્ય મંદિર.
જી જી.
તેથી કે સૂર્યનારાયણના ઘરેથી, અને બહુ મહાન હસ્તી કે સુવર્ણ કહેવામાં આવે કે સૂર્યના ઘરેથી એટલે સુવર્ણના રથ ઉપર આવેલી આવે એવી માતાજીનું નિર્માણ કર્યું છે.
જી માં. જી જી.
એમાં અમારે બૈરાઓ આવે, દર્શન કરે, દાદાએ દર્શન કરવા જાય, ભૂતળા બાપાએ. ને પ્રથમ ભાગવતની વાત આપણે કરી કે ભાઈ ભાગવત આપણે વાંચીએ છીએ, ભાગવત હું એ કરું છું જે આવડે એ આપણને કાલાવાલા કરી ભગવાનના, બસ એ ગુણ ગાવાનું જ નામ છે, બીજું કંઈ આપણને જે આપણી પાસે જે છે ને જ અનુભવ.
જી માતા.
ભાગવત કથામાં પોતાનો અનુભવ જેટલો હોય ને એટલો જ પીરસોને થોડી થોડી જેમ જેમ અનુભવ થતો જાય. મને અનુભવ એવો થાય કે ભગવાન શ્રી કૃષ્ણએ શિરહરણ કર્યા.
જી જી.
હા, એટલે શિરહરણ એટલે ખેંચીને નહીં, ગોપી લોકો સ્નાન કરતા હતા અને તળાવમાં, અને ભગવાને એમના વસ્ત્રનું હરણ કર્યું અને વસ્ત્રનું હરણ લઈ અને કદમના ઝાડ ઉપર ચડી ગયા.
જી માતાજી. જી માં. જી જી.
હવે કદમના, હા, ભાગવતની કથા છે.
ભાગવતની કથા છે. જી માં.
એટલે આ વસ્તુ ભગવાન ન કરે, કારણ કે અત્યારે સામાન્ય બાળકો નથી કરતા આ કળયુગની અંદર, તો એ સમયમાં તો એ થાય જ નહીં.
જી જી માં. જી
પણ ગોપી લોકોએ ભક્તિના રંગમાં રંગાય અને એમાં ડૂબકી મારી હતી.
જી જી જી.
કૃષ્ણના એક નામ ઉપર ડૂબકી મારી હતી, એક નામના તળાવમાં ડૂબકી મારી હતી.
જી જી જી.
તેથી ભગવાને એમના વસ્ત્રનું હરણ કર્યું. પણ વસ્ત્ર કોણ? તો કે પાંચ વસ્ત્ર હરણ કર્યા હતા, એક કામ, ક્રોધ, લોભ, મોહ ને મદ.
જી માં.
આ નામના વસ્ત્ર ભગવાને હરણ કર્યા હતા. અને ગોપીએ કીધું હતું ભગવાનને કે અમારા વસ્ત્ર દઈ દે.
જી માં.
ભગવાન કે કે પેલા તમે બહાર હાલીને થોડુંક હાલો, પછી બહાર નીકળીને પછી હું તમને વસ્ત્ર આપું. પણ ભગવાનને એક એક જિજ્ઞાસા હતી કે અમારી ગોપીઓ મારા સુધી ઓતપ્રોત થયું છે તો એ કંઈક પામી જાય એમ, કે આમાં ડૂબકી મારે તો.
જી જી જી.
પણ ભગવાનને આરે ડૂબકી મારી અને ગોપીઓ એમ કે છે કે અમારા વસ્ત્ર આપી દે, અમારા બાળકો છે, તો અમે આ બધું કામ, ક્રોધ, લોભ, મોહ આ બધો તે લઈ લીધો, અમે બાળકો કોણ ઉછેરશે, અમારા ઘરવાળા અમને રાખશે નહીં, અમારી પાસે આ બધું વયું જાય.
જી માં. જી જી.
ભગવાન કહે છે કે થોડાક ડગલા હાલી જાઓ પછી હું તમને તમારું પાછું સમર્પિત કરી દઉં છું, આપી દઉં છું.
હા
પણ આ વસ્તુ આવી રીતના છે અને આપણે આમ ઉલટાવીએ છીએ, એટલે અત્યારે બાળકોને અસર થાય.
હા.
પછી આપણે આશ્રમ
જી માતાજી.
કે અંધશ્રદ્ધા એવું ન માને કોઈ કે આપણે એમ જઈએ એટલે અંધશ્રદ્ધા કહેવાય. એક પગથિયા છે, કોઈ દેવ દર્શને જાય તો એક પગથિયું છે, દૂર કિંતર જાય, એમ ધીમે ધીમે કરતા સંતો બધાને બાળકો નાના મોટાથી માંડી અને સનાતન સુધી વાળવાનો એક પ્રયત્ન છે આપણો.
હા. જી માતાજી. અને માતાજી, આ સનાતનની દિવસે દિવસે થોડી જતી હાનિ થઈ રહી છે.
તેથી જી
જેમ કે કાક હોય છે, તમે જેમ નાનું એવું દ્રષ્ટિકોણ આપ્યું, એવા ઘણા દ્રષ્ટિકોણ સનાતનને પાછળ પડવાના પ્રયત્નો કરે છે માતાજી.
જી એમાં શું છે, પેલા આજે એ કળજુગ છે એટલે કેવલ નામ સ્મરણથી માણસ નીકળી જાય બારો.
જી જી જી
અને સતયુગ હતો ને દ્વાપર હતો ને ત્રેતા હતો, તો એમાં હોતી આ બધું બનતું હતું. ત્યારે દાનવો કહેવાતા હતા અને રાક્ષસો કહેવાતા હતા.
જી માતાજી. હા હા
તો અત્યારે શું છે, આપણે એકાબીજાના સંસ્કાર નબળા હોય અને કોઈ કડી એવી જડી જાય ને એ સંસ્કાર ચડી જાય તો પછી આવું બની શકે એમ.
જી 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 જી
અને બાળકોને કઈ ઊંધા રસ્તા ઉપર ચડાવી દે.
ઊંધા રસ્તા ઉપર લઈ જાય છે કે. અને તેમજ માતાજી, અને ભાગવત, વેદ, પુરાણ આ બધું વાંચતા માતાજી ઘણા માણસોનો પ્રશ્ન હોય છે. આ મને ઘણા લોકોએ પ્રશ્ન કરેલો છે, તો આને વાંચતા વાંચતા સમય વ્યો છે, જીવન પૂરું થાય તો અઢાર પુરાણ છે, ચાર વેદ છે, ભાગવત છે, એ વચાતા નથી.
હા જી.
તો આને પ્રેક્ટિકલ કેવી રીતના કરવું માતાજી?
પહેલા જ પહેલા તો મનુષ્ય માત્રનું પંચમ વેદ ખુલી જાય ને તો કોઈ વેદની જરૂર નથી.
જી માતાજી. પંચમ વેદ એટલે થોડુંક માતાજી થોડુંક ચોખવટ.
પંચમ વેદ એટલે પોતાનું, જે વેદ વ્યાસ ભગવાને જયારે ચાર વેદમાંથી અઢાર પુરાણનું રચન કર્યું તો એમાં એનું પોતાનું પંચમ વેદ ખુલ્યું હતું, પોતાની નાભી.
જી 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 જી
જયારે પોતાની આપણી જીવન કથા આપણને સમજાય જાય તો પંચમ વેદ ખુલી જાય.
જી જી
ત્યાં સુધી પંચમ વેદ ખુલે, અનુભવ થાય, આપણને લાગ્યું હોય ને બીજા મલમ લગાવે તો આપણને રૂજાય નહીં.
ના ના જી
એવી જ રીતના આ જેને લાગી હોય ને એના જ વેદ ખુલે, બાકી બીજું કઈ એમાં વાંચવું નથી પડતું.
જી જી માતાજી.
પોતાના અનુભવથી આ અનુભવ વધારે છે બધું.
હા હા માતાજી.
જેમ જેમ આપણને આગળ વધતું જાય, અને જે છે એ તો છે, વેદથી બારું કાંઈ છે નહીં.
જી માં.
ચાર વેદ, અઢાર પુરાણ, શાસ્ત્ર, ઋષિઓ મુનિઓ કંઈક આમાં મંથન કરી ગયા છે અને હજી કરે છે ને એનાથી જ પાર પમાય છે.
જી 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 માતા.
બાકી વેદથી બારું તો કાંઈ છે નહીં. વેદ વેદ વાંચે તો જ કંઈક પામી શકે, બાકી એમાં જંપલાવવું જરૂર છે.
હા જી માતા. અને માતાજી એક મિથ કે એક વિદ્યા પણ એમ પણ છે, એમ કહેવાય છે કે કોઈ પણ પુસ્તક કે તમે પોતાના શિરાના કે ઓશિકા નીચે રાખીને સૂઈ જાઓ તો એનું સવારે જ્ઞાન તમારી અંદર ઉત્પન્ન થવા માંડે છે.
હમ એવું કઈ છે નહીં.
જી જી
એક વસ્તુ કીધું કે રોટલો તમે ઘડી અને સામો રાખો ને એનામાં સામું જોયા કરો તો પેટમાં ન જવાનું, એને ખાવો પડે.
જી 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 હા હા એને ખાવો જ પડશે.
ખાવો પડે, ખાવો પડે તો જ રોટલો પેટમાં જવાનો.
જી માં.
એવી જ રીતના કોઈ પણ વસ્તુ છે એમના નામથી કાંઈ પણ માં હોય, બાપ હોય, વસ્તુ હોય, કોઈ પણ હોય, મંત્ર હોય, એને જાપ કરવો જ પડે. જાપ વગર કાંઈ થવાનું નથી અને મહેનત વગર કાંઈ મળતું નથી.
જી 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 જી
અને મહેનતના જ ફળ મીઠા છે.
હા માં.
હરેક વસ્તુમાં મહેનત છે. કોઈ વસ્તુ એમ કહે કે ઓશિકા હેઠ રાખીને હુઈ જાવ તમને આમ થાય તો ન થાય, એનું એનું કરવું પડે કાંઈ.
હા હા
કોઈ પણ વસ્તુ આપણે એક ખાલી હું એમ કહું છું કે એક માળા હોય, આ બધા માળા ફેરવે ને પછી એમ કહે કે માળા સિદ્ધ થઈ ગઈ, ગમે એને પહેરાવો તો એને સારું થઈ જાય.
જી માં. હા
તો એ માળા સિદ્ધ થઈ ગઈ, તમારા હાથ કેમ સિદ્ધ ન થયો? કોકની માથે હાથ મૂકો તો એમની કાયા થઈ જાય. એવા બધા સંતો પડ્યા છે, નથી તારા.
હા માતા.
અમે તો ખાલી નાના મોટા બધા અમુક સંતો ને ઋષિમુનિઓ ને મહાપુરુષો, મહા જતી સતીઓ છે, એ ગંગા સતી, પાનબાઈ, જેસલ તોરલ, બધા અનેક સંતો એના પગના તળિયાની રજ બરોબર અમે નથી, પણ અમે એમના જે માર્ગ ઉપર હાયલા છે ને એના પગલે પગલે હાયલા જશો, એના જેવું નથી થવું, એના જેવું થવાય નહીં.
સો ટકા. જી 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 માતાજી.
જે થા આપણો બાપા થઈ ગયા એમાં આપણે ન થઈ શકીએ, એટલે જે થઈ ગયા છે એમના ડગલે ડગલે હાયલા જશું.
ના માતાજી.
પરમાત્માને પામીએ નહીં તો કઈ નહીં, પણ પાંચ જીવ આપણાથી કોઈ સારા નભી રહેશે આટલું એ તો કોઈને ખબર નથી પાઈમાં છે કે નથી પાઈમાં, હજી કોઈને ટપાલ નથી આવી.
હા માતાજી. જી જી. હા, ક્યારે કોણ જવાનું છે?
હા, ક્યારે કોણ જવાનું છે.